નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની કિંમતોમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે અને છેલ્લા ત્રણ દિવસથી સોનું જે છે એ સતત દિવસે ને દિવસે ઘટાડામાં જતું જોવા મળી રહ્યું છે. તો શું મિત્રો, હવે સોના ચાંદી ખરીદવાનો યોગ્ય સમય કે આવી ગયો છે કે પછી હજુ પણ સોનું ખરીદવા માટે રાહ જોઈ જોશે? કારણ કે સોનાનો ભાવ જે છે એ અત્યાર સુધી સતત આસમાને જઈ રહ્યો હતો અને હાલ વાત કરીએ તો સોનાની કિંમતોમાં દિવસે ને દિવસે ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો સોના તેમજ ચાંદીમાં ઘટાડો ક્યારે થશે તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, હાલ વાત કરીએ તો સૌથી વધારે લોકો લગ્ન માટે સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છે. તો જો મિત્રો તમે પણ સોનું ખરીદવા માટે રાહ જોઈ રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની માંગમાં વધારો થવાના મુખ્ય કારણોની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટ અને નિફ્ટીના રોકાણકારો જે છે એ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે. જ્યારે બીજા નંબરની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલરમાં સતત નબળાઈનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની માંગ વધી રહી છે. તો શું હવે સોનું હજુ પણ સસ્તું થશે? તો કયા આધારે સસ્તું થશે? તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવની ચર્ચા કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત દસ હજાર નવસો ને પિસ્તાલીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ નવ હજાર ચારસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ દસ લાખ ચોરાણું હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત અગિયાર હજાર નવસો ને ચાલીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ઓગણીસ હજાર ચારસોમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ ચોરાણું હજારમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો સતત વધારા બાદ ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે ચાંદીની કિંમતોમાં એક ગ્રામ ચાંદીની કિંમત આજે એકસો ને પંચાવનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર પાંચસોમાં અને એક કિલો ચાંદી એક લાખ પંચાવન હજારમાં જોવા મળી રહી છે. તો મિત્રો, છેલ્લા ત્રણ દિવસથી ચાંદીની કિંમતોમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો હવે સોના ચાંદીના દાગીનાની ખરીદી ક્યારે કરવી? તો મિત્રો, ભારતીય બજારમાં રોકાણ અને ઘરેણા માટે સોનું હંમેશા પસંદગીનું રહ્યું છે ને તેને સલામત સ્વર્ગ માનવામાં આવે છે, કારણ કે તે મુશ્કેલ સમયમાં પણ તેનું મૂલ્ય જાળવી રાખે છે. અને આજે સોના ચાંદીના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો જાણી લઈએ કે આગામી દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે દિવાળીમાં સોનું સસ્તું થશે.
તો બધા જ મિત્રો સતત સવાલ કરી રહ્યા છે કે સોના ચાંદીના દાગીના તો બનાવવા છે, પરંતુ આગામી દિવસોમાં સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો આગામી દિવસોમાં ખાસ કરીને શેર માર્કેટની અંદર ભારે તેજી જોવા મળે, જેની સાથે નિફ્ટીના રોકાણકારો જે છે એ સતત ચાંદીની તરફ વળતા રહ્યા છે, કારણ કે ચાંદી જે છે એ પણ સૌથી વધારે પ્રોફિટ આપતી રહી છે. તો દિવાળી સુધીમાં જો શેર માર્કેટ નિફ્ટી અને યુએસ ડોલરમાં સતત મજબૂતાઈ જોવા મળે તો સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે, કારણ કે સોનાનો ભાવ જે છે એ દિવસે ને દિવસે સતત વધતો પણ જોવા મળી રહ્યો છે. તો હવે સોના ચાંદી જે છે એ સોનું એ કિંમતી ધાતુ છે, જેનો ઉપયોગ જે છે એ આપણે આભૂષણો બનાવવા માટે કરતા હોઈએ છીએ. તો મિત્રો, દિવાળી પહેલા તો ઘટી ગયો છે સોનાનો ભાવ, તો શું હજુ પણ સોનું સસ્તું થશે? ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા લોકો જે છે એ દિવાળી દરમિયાન સોનું ખરીદવાનું પસંદ કરતા હોય છે, જ્યારે ઘણા બધા લોકો લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે સોનાના ઘરેણા બનાવતા હોય છે. તો મિત્રો, વૈશ્વિક બજારમાં ચાલી રહેલી ઉથલપાથલ છતાં સ્થાનિક બુલિયન બજારમાં સોના અને ચાંદીના ભાવમાં સતત વધારા બાદ ઘટાડો નોંધાયો છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, તહેવારોની મોસમ દરમિયાન સોના અને ચાંદીના ભાવમાં સતત વધારો પણ જોવા મળ્યો છે. તો સોના અને ચાંદીના ભાવ જે છે એ મિત્રો દિવસે ને દિવસે નવા રેકોર્ડ બનાવી રહ્યા હતા અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું જોવા મળી રહ્યું હતું. તો મિત્રો, ચાલી રહેલા વૈશ્વિક યુદ્ધના પગલે સોના ચાંદીની કિંમતોમાં ભારે અસર થઈ રહી છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, જો તમે હવે ઊભા રહો કે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સતત તો સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો શેના આધારે થશે? તો મિત્રો, હવે વાત કરીએ ઘટાડાની, તો મિત્રો હાલ બે હજાર પચીસની સાલમાં સોનાની કિંમતોમાં ચાલીસ ટકા સુધીનો વધારો નોંધાયો છે અને સોનું જે છે એ ભારે મોંઘું થતું જોવા મળી રહ્યું છે. તો જ્યારે વાત કરીએ બે હજાર પચીસની, તો મિત્રો બે હજાર પચીસમાં તો સોનાની કિંમતોમાં ભારે તેજી જોવા મળી છે. તો શું બે હજાર છવ્વીસમાં પણ સોનું મોંઘું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે જો આવી જ રીતે પ્રક્રિયા જોવા મળી તો બે હજાર છવ્વીસમાં પણ સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા મિત્રો જે છે એ અઢાર કેરેટ અને નવ કેરેટ સોનાની ખરીદી કરવા લાગ્યા છે. તો મિત્રો, વૈશ્વિક બજારમાં ભારે અસર જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોના અને ચાંદીની ચમક વધી રહી છે. સોનું જે છે એ ટૂંક જ સમયની અંદર લગભગ બે ટકા જેટલું વધતું જોવા મળી રહ્યું છે અને સોનાની સાથે ચાંદીની કિંમતોમાં પણ બે ટકા સુધીનો વધારો નોંધાયો છે. તો હવે નિષ્ણાંતો શું કહી રહ્યા છે? તો નિષ્ણાંતોના મતે વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતોના મતે જો આગામી દિવસોમાં ડોલર ઇન્ડેક્સમાં મજબૂતાઈ જોવા મળે અને રોકાણકારો જે છે એ સતત સોના તરફ વળી રહ્યા છે, જે વળીને શેર માર્કેટ તરફ વળે તો આગામી દિવસોમાં કિંમતી ધાતુ સોનામાં ઘટાડો થવાની શક્યતા જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રોના એવા પણ સવાલો આવી રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ એંસી હજારની આજુબાજુ થશે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે હવે દિવાળી બાદ લગ્નગાળાની શરૂઆત થઈ રહી છે અને લગ્નગાળામાં સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ લોકોને મજબૂરી હોય છે કે સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો આવા ભાવમાં સોનું ક્યારે ખરીદવું? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ જેની સાથે વાત કરીએ તો એનાલિસિસ કરી અને આગોતરા એંધાણની સંપૂર્ણ માહિતી આપવામાં આવે છે કે સોનું સસ્તું થશે કે મોંઘું. અને પાછળના વિડીયોમાં આપણે જણાવી જ દીધું હતું કે સોનાની કિંમતોમાં ઘટાડો થઈ રહ્યો હતો ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ. અને આગળની વાત કરીએ તો અત્યારે મિત્રો એવું જ જોવા મળી રહ્યું છે કે સોનાના ભાવમાં દિવસે ને દિવસે તેજીનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. તો હવે શું આગામી દિવસોમાં જો હજુ સોનાની કિંમતોમાં ઘટાડો થશે તો જેની સૌપ્રથમ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર માહિતી મેળવીશું કે આગામી દિવસોમાં એટલે કે લગ્નગાળા દરમિયાન અને બે હજાર છવ્વીસમાં સોનું સસ્તું થશે કે નહીં, તો નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.